નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું અમારી ચેનલમાં, જે સમર્પિત છે ભક્તિ, પુરાણ અને શાસ્ત્રોને. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે ફાગણ મહિનાની વદ પક્ષની એકાદશી ક્યારે છે, વ્રત ક્યારે છે તથા આ વ્રતના પારણાનો સમય શું છે તથા ફાગણ મહિનામાં 2024નું પ્રથમ સૂર્યગ્રહણ કઈ તિથિ પર છે તથા આ મહિનાની અમાસનું એટલે સોમવતી અમાસ ક્યારે છે તે જાણીશું. તો અંત સુધી આ વિડીયોમાં જોડાયેલા રહેજો, કેમ કે આ વિડીયોમાં ફક્ત 5 મિનિટમાં ઘણી ઉપયોગી માહિતી મળવાની છે. જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ માહિતીપ્રદ વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. આપણે સૌ જાણીએ છીએ કે ફાગણ મહિનાનું કેટલું મહત્ત્વ છે, કેમ કે આ જ મહિનામાં ધૂળેટી જેવો ઉત્સવ તથા હોળી જેવો પવિત્ર તહેવાર આવે છે કે જે કૃષ્ણ ભગવાનને પણ અતિ પ્રિય છે. આ ઉપરાંત આ મહિનામાં આવતી બંને એકાદશી તેમજ પૂનમ અને અમાસ પણ વિશેષ છે. તો ફાગણ મહિનાની એક એકાદશી અને પૂનમ તો ચાલી ગઈ, તો હવે આવે છે ફાગણ મહિનાની વદ પક્ષની એકાદશી અને અમાવસ્યા, જેમાં આ આવનારી એકાદશીનું નામ છે પાપમોચિની એકાદશી. આ એકાદશીના નામ પરથી જ આપણને સમજાય કે આ એકાદશી વ્રત આપણા પાપોને બાળનાર અને નાશ કરનાર હશે. આપણે જગતમાં જાણે અજાણીએ કોઈ પણ પાપ થઈ જતું હોય છે, કોઈ એવું અયોગ્ય કામ જાણ બહાર થઈ જતું હોય, ઘણી નાની મોટી ભૂલો પણ થઈ જતી હોય છે. તો આ ભૂલો અને પાપોનું પ્રાયશ્ચિત કરવા જ આ એકાદશીનું વ્રત કરવામાં આવે છે, જેથી તેને પાપમોચિની એકાદશી કહેવાય છે. તો આ એકાદશી ક્યારે છે? આ પાપમોચીની એકાદશીની શરૂઆત 4 એપ્રિલ 2024ના ગુરુવારના સાંજે 4:14થી થાય છે, જે પૂર્ણ થાય છે 5 એપ્રિલ 2024ના બપોરે 1:28 પર. આ ઉદયતિથિ પ્રમાણે આ એકાદશીનું વ્રત 5 એપ્રિલ 2024ને શુક્રવારે કરવાનું રહેશે તથા એકાદશીના બીજા દિવસે વ્રતના પારણા પણ કરવાના હોય, કે જેનો સમય રહેશે 6 એપ્રિલ 2024 શનિવાર સવારે 6 વાગ્યે અને 26 મિનિટથી 8 વાગ્યે ને 56 મિનિટ સુધી. આ સમય દરમિયાન એકાદશી વ્રતના પારણા કરી લેવા એ ખાસ મહત્વનું છે, કેમ કે શાસ્ત્રોમાં યોગ્ય સમયે પારણા કર્યા વગર એકાદશી વ્રતનું સંપૂર્ણ ફળ મળતું નથી. મિત્રો, હવે જાણીએ આવનારી સોમવતી અમાસ વિશે. આ વર્ષે ફાગણ મહિનાની અમાસ એ સોમવારના દિવસે આવી રહી છે અને આપણે સૌ લોકો જાણીએ છીએ કે સોમવારે આવતી અમાસ સોમવતી અમાસ તરીકે ઓળખાય છે, કે જેનું આપણા શાસ્ત્રોમાં વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે. અમાસનો દિવસ આપણા પિતૃઓને સમર્પિત છે. એમાં પણ સોમવતી અમાસના દિવસે કરવામાં આવેલ કાર્યો જરૂરથી આપણા પિતૃઓ સુધી પહોંચે છે. આ અમાસ 2024ની સૌપ્રથમ સોમવતી અમાસ છે કે જે 8 એપ્રિલ 2024ને સોમવારે આવી રહી છે. ઘણા લોકો આ દિવસે વ્રત પણ કરતા હોય છે અને ખાસ કરીને આ સોમવતી અમાસનું વ્રત બહેનોએ કરવું જોઈએ. અને હા, બીજી વાત એ કે આ સોમવતી અમાસના દિવસે સૂર્યગ્રહણ પણ આવી રહ્યું છે, પરંતુ આ સૂર્યગ્રહણનો સમયગાળો ભારતના સમય મુજબ રાત્રિના સમયે આવે છે. તેથી સૂર્યગ્રહણ આપણા ભારત દેશમાં જોઈ શકાશે નહીં, પરંતુ બીજા અન્ય દેશોમાં જોવા મળશે. એટલે આપણા ભારત દેશમાં આ સૂર્યગ્રહણનું સૂતક પાળવાનું રહેશે નહીં, આ વાતની ખાસ નોંધ લેવી. તો મિત્રો, આશા છે કે તમને એકાદશી, સોમવતી અમાસ, સૂર્યગ્રહણ વિશે સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. તો આ વિડીયોને તમારા સગા સંબંધી સુધી જરૂરથી શેર કરજો.